નમસ્કાર મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી પ્રાથમિક અને માધ્યમિક સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે પ્રાથમિક અને માધ્યમિક સ્કોલરશીપ પરીક્ષામાં તમારે કેટલા માર્ક્સ હશે તો તમને જે છે એ સ્કોલરશીપ મળશે, એનું કટ ઓફ જે છે એ કેટલું રહી શકે છે, સાથે સાથે કુલ કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિનું પરિણામ જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. જો તમે હજુ સુધી તમારું પરિણામ ના જોયું હોય તો રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર જઈ અને તમે તમારું પરિણામ જે છે એ ચેક કરી શકો છો. પીએસસી અને એસએસસી સ્કોલરશીપનું કટ ઓફ જે છે એ કેટલું રહી શકે છે આપણે એના વિશે વાત કરીશું અને પીએસસી અને એસએસસી પરીક્ષામાં તમારે કેટલા માર્ક્સ હશે તો તમને સ્કોલરશીપ મળશે એના વિશેની પણ જે છે એ આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે આ ઓફિશિયલ પરીક્ષાનું પરિણામ છે એનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું હતું અને એની અંદર તમે જોઈ શકો છો જે પણ વિદ્યાર્થીઓએ બેતાળીસ કરતાં વધારે માર્ક્સ મેળવેલા છે એ તમામ વિદ્યાર્થીઓને જે છે એ પાસ ગણવામાં આવે છે. પરંતુ પાસ થયેલા તમામ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ મળશે નહીં, કારણ કે જે પ્રાથમિક જે છે એ પીએસસી એટલે કે જે પ્રાથમિક શિષ્યવૃત્તિ સ્કોલરશીપ છે એ માત્ર ને માત્ર એક હજાર વિદ્યાર્થીઓને આપવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ, અને જે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ છે એ કુલ બે હજાર નવસો વિદ્યાર્થીઓ છે એમને આપવામાં આવે છે. તો હવે આપણે વાત કરીએ પહેલા પ્રાથમિક વિશેની. તો તમે અહીંયા જોઈ શકો છો પ્રાથમિકની અંદર તો સૌપ્રથમ જેને આ એકસો ચૌદ માર્ક્સ આવેલા છે એ વિદ્યાર્થીને સ્કોલરશીપ મળશે પ્રાથમિકની અંદર. પછી જે આ બાવન વિદ્યાર્થીઓ એવા છે કે એમને એકસો ને બે માર્ક્સ આવેલા છે એ તમામ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળી જશે. તમે જોઈ શકો છો જે પાંચસો ને વીસ વિદ્યાર્થીઓ છે જેને નેવું કરતાં વધારે માર્ક્સ આવેલા છે એ તમામ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળી જશે. પરંતુ તમે અહીંયા જોઈ શકો છો ઇઠ્ઠોતેર કરતાં વધારે માર્ક્સ આવેલા હોય એવા બે હજાર ત્રણસો ને સોળ વિદ્યાર્થીઓ છે, તો આ તમામ વિદ્યાર્થીઓ છે એમને સ્કોલરશીપ મળશે નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો અને જે છે અહીંયા માની લો કુલ એક હજાર વિદ્યાર્થીઓ છે એમને સ્કોલરશીપ આપવાની છે અને ઇઠ્ઠોતેર કરતાં વધારે માર્ક્સ આવેલા હોય એવા જે છે એ બે હજાર ત્રણસો ને સોળ વિદ્યાર્થી છે. તો પાંચસો વીસ અને જે છે એ બાવન પ્લસ એક, તો અહીંયા કેટલા થઈ ગયા ત્રણ, પાંચ ને બે સાત અને પાંચસો ને તોતેર વિદ્યાર્થી તો અહીંયા થઈ ગયા. વધ્યા કેટલા લેવાના રહ્યા? તો એની અંદર વધ્યા જે છે એ ચારસો ને સત્યાવીસ જેવા વિદ્યાર્થીઓ. તો જે છે એ બે હજાર ત્રણસો સોળમાંથી ચારસો ને સત્યાવીસ વિદ્યાર્થીઓ જે છે એ એમને પસંદ કરવામાં આવશે. તો આપણે મોટું મોટું માની લઈએ કે તમારે જે એંસી પ્લસ એંસી બ્યાસી જેટલા માર્ક્સ થતા હોય તો તમારે જે છે એ તમને સ્કોલરશીપ મળે તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. તો તમે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપેલી હોય અને તમારા એંસીથી બ્યાસીથી પ્લસ માર્ક્સ થતા હોય, જનરલી તમારા એટી ટુ પ્લસ માર્ક્સ થતા હોય તો તમારે જે છે એ સ્કોલરશીપ મળે તેવા જે છે એ પૂરેપૂરા ચાન્સીસ છે. આ વાત થઈ ગઈ પ્રાથમિકની. આપણે માધ્યમિક વિશેની વાત કરીએ તો માધ્યમિક માટે તમે અહીંયા જોઈ શકો છો કુલ જે છે એ બે હજાર નવસો વિદ્યાર્થીઓ છે એમને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવે છે. ગામડાના પંદરસો વિદ્યાર્થીઓ, શહેરના જે છે એ એક હજાર વિદ્યાર્થીઓ અને ટ્રાઇબલના જે છે એ ચારસો વિદ્યાર્થીઓ. પરંતુ અહીંયા જે છે એ ક્લિયર કટ ઇન્ફોર્મેશન જે છે એ નથી આપેલી કે ગામડાના વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ આવેલા છે, શહેરના વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ આવેલા છે અને ટ્રાઇબલના જે ચારસો વિદ્યાર્થીઓ છે એમને કેટલા માર્ક્સ આવેલા છે. તો આ કારણે જે છે એ શહેરનું કટ ઓફ જે છે એ થોડું ઘણું ઊંચું જાય તેવા ચાન્સીસ છે, ગામડાનું કટ ઓફ જે છે એ થોડું નીચું રહી શકે છે. તો આ કિસ્સાની અંદર તમે જોઈ શકો છો જેને એકસો બે કરતાં વધારે માર્ક્સ આવેલા છે એવા જે છે એ નેવ્યાસી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે. જેને પંચોતેર કરતાં વધારે માર્ક્સ આવેલા છે એવા આઠસો પંચોતેર વિદ્યાર્થીઓ છે એમને પણ સ્કોલરશીપ મળશે. અને અહીંયા પણ જે મેઇન વાત છે એ અહીંયા જ થશે, જે વિદ્યાર્થીઓ ઇઠ્ઠોતેર કરતાં વધારે માર્ક્સ આવેલા હોય એવા ત્રણ હજાર ચારસો ને નવ્વાણું જેટલા જે છે એ વિદ્યાર્થીઓ છે. તો હવે આ કિસ્સાની અંદર તમે જોઈ શકો છો, હવે ગામડાના જે પંદરસો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાની છે તો એમાં જે છે એ કયા વિદ્યાર્થીઓને કે ઇઠ્ઠોતેર પ્લસ માર્ક્સ આવેલા એવા વિદ્યાર્થીઓનો સમાવેશ થશે. એમાંથી અમુક વિદ્યાર્થી એવા હશે કે જેને એકસો બે પ્લસ માર્ક્સ હશે, અમુક વિદ્યાર્થી એવા હશે કે જેને જે છે એ નેવું પ્લસ માર્ક્સ હશે અને અમુક વિદ્યાર્થી એવા હશે કે જેને ઇઠ્ઠોતેર પ્લસ માર્ક્સ હશે. તો અહીંયા જે ગામડાના વિદ્યાર્થીઓ છે એની અંદર તમારે જનરલી એંસી પ્લસ માર્ક્સ આવ્યા હોય માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષામાં તો તમને જે છે એ સ્કોલરશીપ મળે તેવા પૂરેપૂરા જે છે એ ચાન્સીસ છે. આપણે શહેરની અંદર વાત કરીએ તો શહેરના જે વિદ્યાર્થીઓ છે એની અંદર જે છે એ નેવું પ્લસ માર્ક્સની અંદર પણ હશે અને એકસો બે પ્લસ માર્ક્સ છે એની અંદર પણ હશે. તો આની અંદર પણ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. તો આની અંદર પણ તમારે જે છે એ જનરલી પંચ્યાસી પ્લસ માર્ક્સ થતા હોય અને તમે જે છે એ શહેરના રહેવાસી હોય તો તમારે જે છે એ સ્કોલરશીપ મળી જાય તેવા પૂરેપૂરા જે છે એ ચાન્સીસ છે. ગામડા માટે એટલે કે ગ્રામીણના જે પંદરસો વિદ્યાર્થીઓ છે એના માટે જે છે એ એંસી પ્લસ કટ ઓફ રહી શકે છે અને જે શહેરના વિદ્યાર્થીઓ છે એમના માટે એટી ફાઈવ પ્લસ જે છે એ કટ ઓફ રહી શકે છે. ટ્રાઇબલની આપણે વાત કરીએ તો એની અંદર જે છે એ બની શકે છે કે સિત્તેર પ્લસ જે છે એ કટ ઓફ રહે. તો તમે જે છે એ ટ્રાઇબલની અંદર આવતા હોય તો બની શકે છે કે તમારે જે સિત્તેર પ્લસ માર્ક્સ આવેલા હોય તો પણ તમને જે છે એ સ્કોલરશીપ મળી જાય. આનું જે છે એ વિગતવાર કટ ઓફની માહિતી હવે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. તો જ્યારે પણ આની વિગતવાર માહિતી આવશે તો એની માહિતી પણ તમને જે છે એ વીડિયો બનાવીને પૂરી પાડવામાં આવશે. તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, thank you so much for watching.